નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
વિભાગીય નાયબ નિયામક શ્રીની કચેરી સુરત ઝોન તેમજ આઈસીડીએસ શાખા જિલ્લા પંચાયત ભરૂચના સંયુક્ત ઉપક્રમે ભરૂચ જિલ્લા તથા સુરત ઝોન કક્ષાનો ભૂલકા મેળો બે હજાર પચીસ અને સુરત ઝોન કક્ષાનો પોષક ઉત્સવ અંતર્ગત ટેકહોમ રાશન અને મિલેટમાંથી બનતી વિવિધ પૌષ્ટિક વાનગી સ્પર્ધાઓનું આયોજનમાં અંકલેશ્વરના શારદા ભવન હોલ ખાતે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ આરતીબેન પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં ભરૂચ, નર્મદા સહિત દક્ષિણી ઝોન, સુરત ગ્રામ્ય, ડાંગ, વલસાડ, નવસારી સહિત તાપી સહિત આઠ જિલ્લાએ ભાગ લીધો હતો. આ ભૂલકા મેળામાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ આરતીબેન પટેલ, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, મામલતદાર કરણસિંહ રાજપૂત, તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, તાલુકા વિકાસ અધિકારી હિરેન બારોટ, આઈસીડીએસ ભરૂચના પ્રોગ્રામ ઓફિસર કાશ્મીરાબેન સાવંત ઉપસ્થિત રહ્યા હતા અને મહાનુભાવોએ દીપ પ્રાગટ્યથી કાર્યક્રમની શરૂઆત કરી હતી.
આજરોજ અંકલેશ્વર ખાતે વિભાગીય નાયબ નિયામક સુરત ઝોન તેમજ જિલ્લા પંચાયત ભરૂચના ઉપક્રમે ભૂલકા મેળા બે હજાર પચીસનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં વિવિધ જિલ્લાની પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત જે સત્તર થીમ છે એની કૃતિ ટીએલએમ નિદર્શન રાખવામાં આવેલું છે. તેમજ બાળકો દ્વારા કૃતિ રજૂ કરવામાં આવશે, પીએસસી ઇન્સ્ટ્રક્ટર દ્વારા પણ કૃતિ રજૂ કરવામાં આવશે અને આંગણવાડીના બાળકોમાં સર્વાંગી વિકાસ થાય એ થીમને લઈ અને આજરોજ તમામ જિલ્લાઓ પોતપોતાનું નિદર્શન અને કૃતિ રજૂ કરશે. તેમાંથી જે સારી કૃતિ રજૂ કરશે એને નંબર આપવામાં આવશે. તેની સાથે સાથે આપણે બેટી બચાવો, મિશન લાઈફ, વિવિધ થીમને લઈ અને આજરોજ ભૂલકા મેળાનું આયોજન કરેલ છે.